એ બધા ભાઈઓને ભાજપનો ખેસ કાઢવા વિનંતી, અંદર ઉભા હોય અને ભાજપનો ખેસ કાઢીને ઉભા રહ્યો, અમને કઈ વાંધો નથી. ભાજપનો ખેસ કાઢો, અહીંયા ઉભા રહ્યો, અમને કઈ વાંધો નથી. તો બધા મિત્રો પોતાનું સ્થાન ગ્રહણ કરે.
એટલે ભાજપ વાળા પોતે બાબા સાહેબ બાબા સાહેબ કરે છે, બાકી બાબા સાહેબની હારે કેવું ગદ્દારી કરે છે તો હવને ખ્યાલ છે.
આજે 26 નવેમ્બર
અમે કાંઈ નથી કર્યું, તો હવે તો વારો આવવા દો. અમે ભક્તિ બહુ કરી ભાઈ. પછી કાર્યકર્તા
એ મિત્રોને વિનંતી કે વંદના કરવાની છે, તો બધા મિત્રો પોતાનું સ્થાન ગ્રહણ કરે.
એટલે આ ચૂંટણીનો સમય છે, એટલે ભાજપ વાળા પોતે બાબા સાહેબ બાબા સાહેબ કરે છે, બાકી બાબા સાહેબની હારે કેવું ગદ્દારી કરે છે તો હવને ખ્યાલ છે.
આજે 26 નવેમ્બર બંધારણ દિવસને આપણે મનાવીએ છીએ, તો એ દિવસના અનુસંધાને આપણા કાર્યક્રમની શરૂઆત બાબા સાહેબના અને ભગવાન બુદ્ધના
આજે EWS 10% અનામત, આ લોકો દલિતો ઉપર કુટરાઘાત છે. આ વજુભાઈ વાળા તમે જોયું, આજથી 75 વર્ષે વજુભાઈ આ એમ કે આ ઢેઢવાડો છે, આ ઢેઢવાડો છે, તો આ ક્યાં બોલતા નથી કે આવું ન બોલાય, આવું ન બોલાય વજુભાઈ વાળાથી બોલતા નથી કોઈ.
જે પ્લીઝ શાંતિ રાખો, શાંતિ રાખો પ્લીઝ. અને એ જેને અંદર ઉભો રહ્યો ખેસ કાઢી નાખો પ્લીઝ. એ બધા ભાઈઓને ભાજપનો ખેસ કાઢવા વિનંતી, અંદર ઉભા હોય અને ભાજપનો ખેસ કાઢીને ઉભા રહ્યો, અમને કઈ વાંધો નથી. ભાજપનો ખેસ કાઢો, અહીંયા ઉભા રહ્યો, અમને કઈ વાંધો નથી.
મારું નામ સીબી ચાવડા.
હલો મિત્રો, બધા બેસો, વંદના આપણે ચાલુ કરી રહ્યા છીએ. તો સર્વને નમ્ર વિનંતી કે પોતાનું સ્થાન ગ્રહણ કરે, જેથી કરીને સંવિધાન દિવસના આજના આપણા કાર્યક્રમમાં આપણે આપને.